પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડની પ્રેરક ઉપસ્થિતિ હેઠળ પ્રાથમિક શાળા ભોરવા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. લોકોને યોજનાકીય સહાય મેળવવા દૂર દૂર સુધી જવું ન પડે તે માટે સરકારશ્રીએ નાગરિકોને ઘર આંગણે લાભ મળી રહે તે માટેની વ્યવસ્થા કરી છે. સામાન્ય અને છેવાડાના માનવી સુધી જનકલ્યાણકારી સેવાઓનો લાભ હાથોહાથ પહોંચાડવાના ઉદ્દેશથી રાજ્યસભરમાં સેવા સેતુ કાર્યક્રમની 10મા તબક્કા હેઠળ તમામ જિલ્લામાં કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. દાહોદ જિલ્લામાં લોકોની સમસ્યાઓનો સ્થળ પર જ ઉકેલ આવે તે માટે ધાનપુર તાલુકાના ભોરવા ગામની પ્રાથમિક શાળા ખાતે પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડની પ્રેરક ઉપસ્થિતિ હેઠળ સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ સેવા સેતુ કાર્યક્રમમાં સરકારશ્રીના વિવિધ વિભાગના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા, જેના થકી લાભાર્થીઓને લાભ મળવાના હતા. નાગરિકોની તમામ રજૂઆતનો આજના દિવસમાં સ્થળ પર જ 100% નિકાલ કરવામાં આવે તે માટે મંત્રીશ્રીએ તમામ અધિકારીશ્રીઓને જણાવ્યું. લોકોને યોજનાકીય સહાય મેળવવા દૂર દૂર સુધી ન જવું પડે તે માટે સરકારશ્રીએ નાગરિકોને ઘર આંગણે લાભ મળી રહે તે માટેની વ્યવસ્થા કરી છે તેમ કહેતા પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડે પ્રાકૃતિક ખેતી અપનાવવા માટેની હાકલ કરી હતી. બહેનોને આત્મનિર્ભર બનવા માટે સરકાર દ્વારા લોન સહાય તેમજ યુવાનોને વિશ્વકર્મા યોજના થકી આપવામાં આવતી વિનામૂલ્યે તાલીમ ઉપરાંત તાલીમના મળતા ભાડા ખર્ચ સહિત રૂપિયા 4000ને પ્રમાણપત્ર સાથે કીટ પણ મળવા પાત્ર છે જેવી અનેકો યોજનાઓની માહિતી આપી. આ કાર્યક્રમ થકી સરકારની સામાજિક, આર્થિક અને આરોગ્યલક્ષી યોજનાઓના લાભો લોકો મળવાપાત્ર વ્યક્તિ સુધી પહોંચે તે સુનિશ્ચિત કરાયું, જેમાં અનેક ગામના લોકો બહોળી સંખ્યામાં લાભ લેવા માટે એકત્રિત થયા. આ કાર્યક્રમ દરમિયાન મંત્રીશ્રી તેમજ અન્ય મહાનુભાવોના વરદ હસ્તે નિરાધાર વૃદ્ધ સહાય યોજના, ગંગા સ્વરૂપા યોજના, આયુષ્માન કાર્ડ યોજના તેમજ પીએમ આવાસ યોજનાના લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે મંત્રીશ્રી સહિત અન્ય મહાનુભાવોએ વિવિધ વિભાગો દ્વારા ઊભા કરવામાં આવેલા સ્ટોલોની મુલાકાત લીધી. આ કાર્યક્રમ દરમિયાન પ્રાંત અધિકારી શ્રી ભવ્ય નીનામા, મામલતદાર શ્રી, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શ્રી, જિલ્લા પંચાયત સભ્યશ્રી, તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, તલાટી શ્રી, તાલુકા પંચાયત સદસ્ય શ્રી, સંબંધિત તમામ ગામના સરપંચશ્રીઓ, આરોગ્ય ટીમ, આઈસીડીએસ ટીમ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, અન્ય પદાધિકારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા.
નેતૃત્વ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં મોદી સાહેબ જ્યારે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે આ સેવા સેતુના કાર્યક્રમો સમગ્ર ગુજરાતની અંદર શરૂઆત કરી હતી અને પણ આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની અમારી સરકાર ગુજરાતના તમામ વિસ્તારની અંદર સેવા સેતુના કાર્યક્રમ કરી રહ્યા છે. અમે 10મા તબક્કાનો આ સેવા સેતુનો કાર્યક્રમ કરી રહ્યા છે. આજે ભોરવા ખાતે પણ 32 ગામોની અંદર 32 ગામના લોકોના 54 જેટલી અમારી રાજ્ય સરકારની યોજના હોય, ભારત સરકારની હોય, લોકોના જે લાભાર્થીઓ આવ્યા છે, નાના મોટા પ્રશ્નો મારા વહીવટી તંત્રના તમામ વિભાગના અધિકારીશ્રીઓ એના પ્રશ્નો સ્થળ પર નિકાલ કરવાના અભિગમની સાથે આજે જેટલા પણ પ્રશ્નો આવશે એના 100% એનો નિકાલ કરવા માટે મારું વહીવટી તંત્ર કટિબદ્ધ છે. અગાઉ પણ અનેક હું આવા સેવા સેતુના કાર્યક્રમમાં ગયો છું, દેવગઢ બારિયા હોય કે અન્ય તાલુકા હોય, પણ મેં પણ જોયું છે મારા વહીવટી તંત્રના તમામ અધિકારીઓના માધ્યમથી 100% પ્રશ્નો ઉકેલવાનું કામ કરીને લોકોને કોઈ કચેરીમાં જવું ના પડે, એના ગામ સ્થળે એક જગ્યાએ એના પ્રશ્નો ઉકેલ થાય એના માટે મારી સરકાર કામ કરે. Thank you.
Reporter Kishan Moniya, Dahod જિલ્લા બ્યુરો ચીફ.